જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ફોર્ડ કંપનીની ગાડી જોઈ રહ્યા છો, Ford Figo એસ્પાયર ગાડી વેચવાની છે. ટાઇટેનિયમ વર્ઝન છે. Ford Figo વેચી દેવાની છે. મોડલ 2018નું મોડલ, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Ford Figo વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહીજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. 2018નું મોડલ, વન ઓનર ગાડી, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. 1.5 ટાઇટેનિયમ વર્ઝનની ગાડી છે. Ford Figo એસ્પાયર વર્ઝન ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડીની ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 909966વાળા તે આ ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. પણ મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, કોઈ કારણ વગર ખોટા ફોન ન કરવા. તો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દો તો Ford Figo ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી, તમે કંપની કલરમાં ગાડી છે. અત્યાર સુધીમાં આ Ford Figo 70,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 4,50,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો, પણ જો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.